તીખીબેન ગાવાની તૈયારી કરે છે. 5-6 કેરેટ ભીરા છે અને 5-6 તો બોટલ ફોડી નાખી.
નવો નવો છે.
તમે સારું રાખો તમને.
ભણતા શીખે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? પહેલાં તો તમને બધાને જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો? મજામાં છો? તમે મજામાં છો ને? હું પણ મજામાં છું. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને, બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે 12 વાગ્યે, 12થી 1 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. કારણ કે થોડું ઘણું કામ હતું ભાઈ છે ને, હમણાં બધી પ્રોસેસ હાલે છે એક જ રેશન કાર્ડમાં કેવાયસી કરવાનું, તો એ બધી પ્રોસેસ હાલતી હતી. સવાર સવારમાં મારા પપ્પાને મારા બાને બધાને લઈ ગયો, કેવાયસી કરાવ્યું, થઈ ગયું છે. તો બધાય ન કરાવ્યું હોય ને તો કેવાયસી કરાવી આવજો, કારણ કે જરૂરી છે ભાઈ. તો સવાર સવાર બપોરે છે ને ભાઈ ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગઈ છે ને, આપણે જવાનું છે મારા પટેલે ઘરે. તો બકાલું ઉતારવાનું કામકાજ ચાલુ છે. ઘણું ખરું તો ઉતારી લીધું છે, ભીંડા ને ઘીહોડા ને કારેલા ને ઉતારે છે. જો મારા બા ઉતારે કારેલા.
કારેલા ઉતાર્યા એટલા. થોડાક જીડા રીંગણા છે, ઓલા જીડા ભીંડા ઘીહોડા કારેલા.
કારેલા એટલા હે ભાઈ. કેટલું બકાલું ઉતારી લીધું પણ હજી ગોતે છે. હું કઈ જ ગુનો કહું કે હવે ને ઉતારવું નથી ઉતારવું, પણ લાગી ગયા છે મારા પપ્પા ને મારા બા. મારા કાકા આમ હે ને ત્યાં કીધું, મેં કીધું ભીંડા ઉતારી જાવ, કારણ કે ભાઈ ભીંડા છે ને આમાં ગજબના છે. હવે ઘેરે કોઈ ખાતું નથી, ભીંડા એટલા છે. આમ જોવો તમે, ભીંડાના છોડવા આખા ભર્યા હે. મારા પપ્પાને કીધું, મેં કીધું છે ને નો કોઈ જોતા હોય ને તો માર્કેટમાં દઈ આવો, બાકી ત્યાં તો વૈયા જાય, અહીંયા તો છોડવા ખાલી થાય ને તો નવા ભીંડા શરૂઆત થાય પાછી. કારણ કે ભાઈ ભીંડા અહીંયા અહીંયા રહી જાય આવડા, એટલે બધો ફાલ ન આવે, કારણ કે છોડવા ભર્યા છે ભીંડાનો. કાંઈ મીક તો પછી કેટલું ભીંડાનું શાક એ ખાવું, બહુ મજાનું આવે. બાકી બકાલું મસ્તીનું થઈ ગયેલું છે. જો તમે સોળા, પછી અહીંયા વાલિયા છે, રીંગણી છે. રીંગણા તો હજી ખાધા નથી આપણે, એક બે શાક બની ગયા છે, બાકી મસ્ત ના હે. જો અહીંયા શેરડીનો વાડ કરી નાખેલો છે આપણે. આ બકાલાના ઓલામાં છે ને ભાઈ બધું છે ઘણું ખરું. તો હવે છે ને ભાઈ કાંઈ પણ મોડું કર્યા વગર આપણે નીકળીએ, કારણ કે મવા જવાનું છે. મવાથી મારા પટેલ આવી છે ને પાછું ત્યાંથી જવાનું છે આપણે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો બકાલું ઉતરી ગયું છે ને હવે ભાઈ નીકળીએ.
કમ્પ્લીટ મિત્રો ભાઈ, બકાલું ઉતારીને ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે ને નીકળી ગયા છે. ઘણું બધું બકાલું ને ઉતાર્યું, વાર લાગી ગઈ. તો હવે નીકળી ગયા છે ને વરસાદનું થોડુંક વાતાવરણ થઈ ગયું છે. કાલે વરસાદ સાંજે આવી ગયો ઘણો બધો, થોડીક જરૂરી હતી બધાને, તો એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. તો આપણે ભાઈ નીકળી ફટાફટ. કમ્પ્લીટ મિત્રો ભાઈ ભોગી ગયા છે મારા બેનના ઘરે અને વરસાદ ઠેઠ ઘરેથી ભાગ્યા ને ત્યારથી વરસાદ હતો. મારા પપ્પા મોવે મૂકીને વયા ગયા, એને તાત્કાલિક મોકલી દીધા, કારણ કે વરસાદ ભાઈ ઘણો આવવાની તૈયારીમાં હતો. એટલે ઘરે પડી ને એ પલ્લી ગયા હતા ને અમે પલ્લી ગયા છે. અને કામકાજ ચાલુ છે ભાઈ, કારણ કે આવીને છે ને જોયું ને તો વરસાદ ચાલુ થઈ ગયો. પછી પલ્લી ગયા હતા ઠેઠ મોવાથી આવ્યા ને ત્યાં, પછી ચા પીધો, ચા પીને પાછું કામકાજ કર્યું છે ચાલુ. જો મેઘરાજાએ એન્ટ્રી મારી છે ભાઈ. એક પછેડી અમારા વાલા બધા માગતા હા, પણ 5 પછેડી થઈ ગયો છે. હવે બંધ થઈ જાય ને તો વાંધો નહીં, બાકી તો હવે થઈ જાય રેડી. પણ હવે એવું તો કઈ હોય નહીં ભાઈ, આમાં તો આપણે તો શું કરીએ, જોઈ છે કેટલા દી આવે. બાકી હવે વરસાદ થઈ ગયો છે, માંડવી વાળાને ઘણાને ભાઈ વરસાદની જરૂર હતી ભાઈ, કારણ કે કપાસ ને એવું બધું પાવું પડે પાછું. બહુ હવે ઓલું નથી કરવું, નકર સોંગ વાગે ને કોપીરાઇટ આવશે. આપણે પેકિંગ કરવાની છે. કેમ છે મારા વાલા? હા હે મારા વાલા, 5 પેટી ભરાવું
ये फंस गया सीएम।
તો કામકાજ ચાલુ છે ભાઈ. ગ્રીન ભરવાની છે. અમે તો મારી બેન ધોવે છે, કારણ કે વોશિંગ મશીને ધોવાની, બસ ધોવાઈ ગયેલી જ છે. અહીં લિક્વિડ નાખતા હતા આપણે, જો અહીં હવે 5 પેટી ભરી નાખી આપણે. કીધું ન હોત તો સારું હતું, આપણે તો ગામમાં આવી ગયા એવું હતું. પણ હવે એને પેકિંગ કરી નાખીને તમને બતાવું કેવી રીતના થાય છે.
હાલો ઉયો.
હાલો મારા વાલા વહી આવીએ, હવે ભરવા મળીએ આપણે. તમે કન્ટિન્યુ જોતા રહેજો, આપણે પેકિંગ કરીએ હવે.
ભરતી વધારે રાખજો મારા વાલા.
गजब बेइज्जती है।
હે ભરતી વધારે રાખું એમ મારા વાલા?
પાણી કેમ છે કે મારા વાલા?
મારા વાલા કોમેન્ટ કરજો કેમ છે એમ.
नहीं।
કારીગર બનાવવાનો છે એમ.
નવો નવો છે.
હા, તમે સારું રાખો તમને.
ભણતા શીખે છે.
गजब बेइज्जती है।
જો ઊંધું થઈ જાવ.
હા
વાહ.
વાહ, ગેસ સારો હો ભાઈ.
ઊંધી હતી ગેસ સારો નહીં, બેટરી મારી ઉડે. ભરતી ઓછી આવે છે. ભરતી વધારે નાખો તો તમારે ચોક વધારે નાખો ને.
મારા વાલા મશીન ફાટી જાય
अच्छा।
તો લેવાય તો બેટરી ને.
એ એટલી બધી થોડી લાગી એમાં. એક મારા વાલા રેડી કર્યું છે, બીજું ખોખાની ટ્રાય મારી. રેડી. કમ્પ્લીટ મિત્રો ભાઈ, બધી ભરાઈ ગઈ છે. ગ્રીન આપણે ભરતા હતા, 5-6 કેરેટ ભર્યા છે અને 5-6 તો બોટલ ફોડી નાખી,
क्या क्या बोला तूने?
ઘણી ફોડ નાખી છે. જો આ બધી ભરાઈ ગયેલી જ હતી, આપણે ખાલી ગ્રીન જ ભરી છે. જો અહીંયાથી ગ્રીન ભરી છે, 4-5 બોટલ ફોડ નાખી, વાંધો નહીં, વાગી નથી. હા જો તમે કાચ પડ્યા બધા અહીંયા છે. આ ગ્રીનની બોટલો ફોડેલી આપણે. તો એટલે હવે તો ભરાઈ ગયું છે, પણ જ્યારે ભરીને ત્યારે બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ભાઈ અહીંયા મશીને હાથ રહી ગયો હોય ને તો બોટલ વાગી જાય, બાકી તો વાંધો ન આવે. અને વરસાદ કંઈ બંધ થયો નથી, કન્ટિન્યુ ચાલુ જ છે. હજી કારખાનું ધોવાનું કામકાજ ચાલુ છે ભાઈ. કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ને કાલમાં ફેરો મારવાનો છે. અત્યારે છે ને કારખાનું ધોવાય છે મસ્ત મજાનું. આવણો લાગી જાય ને એટલે કાચના ટુકડાને હોય ને એ બધું ડોલમાં વયું જાય એટલે વાગે નહીં. તો હાલો ભાઈ, કમ્પ્લીટ ભરાઈ ગયું છે, કારખાનું સાફ કરી નાખી, કપડાં હજી બદલાવાના છે આપણે, ભીના છે. મસ્ત મજાના નાહીને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. કપડાં બદલાવાનું વિચારતા હતા પણ નાહી લીધા. વરસાદ ધીમો ધીમો બંધ થઈ ગયો છે, આવ તો બંધ નથી થયો પણ ચાલુ છે. 7થી 7:30નો ટાઈમ થઈ ગયો છે. ખાવાનું 50% થઈ ગયું છે ને 50% બાકી છે. પણ આમાં એવું છે ભાઈ, અમારે તીખી બેનને હે ને વિડીયો શૂટ કરવા છે બે ત્રણ, કારણ કે ગાવાનો શોખીન બહુ છે ભાઈ, ગાવાનું શોખીન એને બહુ વધારે છે. નાના નાના છે ને જે આ ગીત આવડતા હોય ને એવા ગાય. એ તમારે જો શોર્ટ વિડીયો જોવો હોય ને તો આપણી આ ચેનલમાં જ આવી છે, તો જોઈ આવજો હજી સુધી ન જોયા હોય તો. હવે તીખીબેન ગાવાની તૈયારી કરે છે. ગાવાનું છે ને બેટા? કયું ગાવાનું છે? હે હાલો, એમાં એવું છે, હું ને મારી બેનપણી એવું કંઈક ગીત છે, આપણને આવડતું ભાઈ. તો હવે છે ને ગાય છે. અને તમને ખાસ વાત એક જણાવતા ભૂલી ગયો, અમારે આ ભાનુભાનો બર્થડે છે હાર્દિકભાઈનો. કાલે આપણે કીધું હતું કે વ્લોગ, કાલના વ્લોગમાં કીધું હતું એડવાન્સમાં, પણ આજે છે તો બધાએ કમેન્ટ કરી દેજો હેપી બર્થડેની. તો હવે છે ને ગીત હું Happy birthday હાર્દિકભાઈ એમ કહીજો.
Birthday. Happy birthday. Happy birthday Hardikbhai. Happy birthday Hardikbhai.
હાલો ભાઈ, અહીંયા વિશ થઈ ગયો છે બર્થડે. અમારા ભાણુભાઈ જોતા હોય ને તો બર્થડે વિશ કરી નાખ્યો છે, આપણે પણ કરી નાખી હેપી બર્થડે હાર્દિકભાઈ. તો ચોકલેટ ને એવું આપણે કાલે એને લઈ દીધી હતી, આપણે લાવ્યા હતા ચોકલેટ. તો હવે છે ને અમે બે ત્રણ વિડીયો શૂટ કરી નાખી. કાર્તિકી બેન હાલો તો કરી ચાલુ ભાઈ. કમ્પ્લીટ મિત્રો, ખાવાનું રેડી થઈ ગયું છે, ખાવા બેસી ગયા છે આર્યાભાઈ ને બધાય. આર્યાભાઈ હાલો તો ભાણુભાઈ હવે ખાઈ લઈ.
આમાં આમ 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 થાય ને આમાં એટલે ઓલો મસાલો હોય ને એ માથે કોકની ઢોળાય.
તો અમે છે ને ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે તો ખાઈ લઈએ બધા.